Surendranagar શહેરમાં ભારે વરસાદ બાદ ભોગવો નદીના પૂરને કારણે 3 કોઝવે અને એક બ્રિજ પાણીમાં ગરકાવ થયા હતા. વરસાદના વિરામ બાદ નદીનું પાણી ઉતર્યું, પરંતુ કોઝવેના રસ્તાઓ ધોવાઈ ગયા અને ડ્રીલો પણ પાણીમાં તણાઈ ગઈ. મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી માટે 3 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો હોવાનો દાવો કર્યો, પરંતુ રોડ અને બ્રિજ પર ગાબડા પડી ગયા. તે છતાં મહાનગરપાલિકાએ રિપેરિંગ વિના જ કોઝવે અને બ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લા મૂકી દીધા, જેના કારણે વાહન ચાલકોમાં રોષ ફેલાયો છે.
વરસાદ બાદ Surendranagar જિલ્લામાં તારાજી સર્જી હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવી છે. ખાસ કરીને Surendranagarમાં જે ભોગાવો નદી ગાંડીતુર બની ગઈ હતી, જેને લઈને શહેરી વિસ્તારોમાં આવેલા 4 ક્રોઝવે છે તે પાણીમાં ગરકાવ બની ગયા હતા અને તણાઈ ગયા હતા. હવે છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લીધો છે, ત્યારે ભોગાવો નદીનું સ્તર પાણીનું નીચે ગયું છે, ત્યારે આ ક્રોઝવે છે તે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આ ક્રોઝવે નથી રિપેરિંગ કરવામાં આવ્યા કે નથી તેની જે ડ્રીલ હોય છે તે તણાઈ ગઈ છે તે નવી નાખવામાં આવી. અહીં વાહન ચાલક છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે મહાનગરપાલિકા છે 3 જેથી 4 ક્રોઝવે પાણીમાં ગરકાવ બની ગયા હતા, સમારકામ વગર જ ખુલ્લા મૂકી દીધા છે. શું કહેશો ને કેવી પરિસ્થિતિ?
હા, બિલકુલ સાચી વાત છે. આમાં મોટા ગાબડાઓ પણ પડેલા છે અને ગ્રીલ પણ નીકળી ગયેલી છે. કોઈ મોટી દુર્ઘટના બનશે એની મહાનગરપાલિકા રાહ જોઈ રહી હોય એવું લાગે છે.
ખાસ કરીને જે સમારકામ કરાવવાનું એ કમિશનર આવ્યા હતા, વરસાદ આવ્યો, પૂર આવ્યું ત્યારે, ત્યારબાદ જોઈને જતા રહ્યા, કોઈ કામગીરી નથી, શું કહેશો?
ના, માત્ર આવીને જોઈને જતા રહે, નિરીક્ષણ કરીને. આ Surendranagar આખા શહેરની પરિસ્થિતિ આવી છે. અહીંયા તો નહીં પણ આખા Surendranagarના મુખ્ય રસ્તાઓ પર જ્યારે ખાડા સિવાય કાંઈ જોવા ન મળે. Surendranagar ગુજરાતની અંદર જો સૌથી વધારે ખાડા હોય તો Surendranagar શહેરમાં આવેલા છે.
ખાસ કરી તો પાલિકા એવું કહે છે કે 3 કરોડ વાપર્યા, લાગે છે વાપર્યો એવું?
ના, માત્ર કાગળ ઉપર વાપર્યા એવું લાગે છે, કારણ કે આ ખાડા તો એના એ જ છે.
હાલના તબક્કામાં આ 3 થી 4 ક્રોઝવે છે તે વગર સમારકામે જ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે, જેને લઈને ભોગાવો નદી ઉપરથી પસાર થતા વાહન ચાલકો છે તેમને જે જીવનું જોખમ છે તે વધી રહ્યું છે. તાત્કાલિક રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે તે પ્રકારની માંગણી હાલ ગ્રામજનો અને શહેરીજનો દ્વારા કરવામાં આવી છે. 3 કરોડ રૂપિયા તંત્ર દ્વારા શહેરી વિસ્તારોમાં જે રોડ રસ્તાના ગાબડા પડ્યા હતા તે સમારકામ પાછળ વાપરવામાં આવ્યા છતાં પણ હજુ પરિસ્થિતિ નથી સુધરી રહી, જેને લઈને પ્રજા પણ અનેક પ્રકારના સવાલ ઊભા કરી રહી છે. Fazal Chauhan, GSTV news, Surat.